ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો? કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અમારે ઘેર કાલ મહેમાન આવ્યા હતા, આજ પાછા જવાના છે અને મારી મમ્મી કે વિડીયો બનાવવા ફટાફટ કર. આમ ભાઈ કે આમ વિદાય દેતા હોય ને એવો વિડીયો બનાવ.
અલ્પાભાઈ રડે હે.
હે?
રડે કે મજા જવું નથી મારે.
રડે એ બીજા કહી દો.
રડે એ બીજા રડે. ભૂખ ઘર મારું ન્યા છે, રોટલો મારો ન્યા છે. તમે મને બે દી હાસવ તો તમે મને બે દી હાસવ.
તે ખોટી તો ખોટા ખોટા રડતી મને દેખાડ આમ હો, આમ કરીને આમ.
ખોટી ના થા બોડી, કઈ ખાસું બોલ, માણસના પેટની ખા બોડી. કઈ રડી હું કોઈ દી હાલતી થાય ને રડી તને
જય બાંધવું હોય ને એટલે એક સેકન્ડ થાય, તગડવા હોય ને મીમાને એક સેકન્ડ.
કા લેને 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 કઈ ધંધીનો નંબર, કઈ ધંધીનો.
જો રડ્યા.
ભાઈ, મહેમાનને ઉતારી દીધા છે, બસની અંદર બેસાડી દીધા છે અને હવે હું ગામમાં આટા ભમરી મારું છું. ફાક્યું લઈને ફટાફટ વયો જાઉં. નાવાનું બાકી છે મારે હજી અને મારે હજી એક જગ્યાએ જવાનું છે. તમે જોજો ભાઈ, ઘેર તો આવી ગયો છું પણ ઘેર એકને એક માથાકૂટ હાલે, એકને એક માથાકૂટ હાલે. હજી જમવાનું નથી બનાવ્યું, જમવાનું. હદ કહેવાય તમને લોકોને, હદ કહેવાય. રખડે લે રખડે. આલા બ્લોગ બનાવ.
લાવ.
તું બનાવ. આ ફટાફટ આ તૈયાર થઈ જજો, જવાનું છે એક જગ્યાએ.
હા હા, રખડે આ રખડે.
હું ફટાફટ છે ને નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ જાઉં, પછી તારા ભાઈને છે ને એક જગ્યાએ જવાનું છે અને તમારે બધાને આવવાનું છે. હવે કે ખરી ક્યાં જવાનું?
ક્યાં ક્યાં જવાનું છે?
એ તમારી ભાભી જોવા જવાનું છે આજે.
હે, ઉભર ઉભર, ચેટલો ભરું સપનામાં નથી ને?
હા, સપનામાં નથી, રિયલમાં છે, રિયલમાં. તું જો આગળ આગળ છે ને ડૂચા બોલાવી દેવાનું છે, ડૂચા. મમ્મીને કે ફટાફટ તૈયાર થઈ જાય અને જમવાનું બનાવવું બનાવો ને હોટલમાં જમી લેવું છે.
હાલો તો બનાવું, હોટલમાં જ ખવાય, જમવાનું થોડું બનાવે.
આરહુડીને તો જો, આરહુડીને તો જો,
પણ એમ નહીં, હવે ચાન્સ હોય તો પછી લઈ જ લેવાનો હોય ને આપણે.
હદ આરહુડા હો ભાઈ. તમે તમારાથી આરહુડું માણસ મેં ક્યાંય નથી જોયું. સવારના પોરમાં માણસને નાસ્તો બનાવી દઈએ, કંઈક બનાવી દઈએ. આ તો લે
આજ જ નથી બનાવ્યો, બાકી આમ કાંઈ મેં બનાવી નાસ્તો એ ખાઈ નહીં, પછી અમે આરો થઈ જાય, એમ થાય કોઈ ખાઈ નહીં, થોડું બનાવો.
ભૂંગરા ખાઈને, આમ જો ભૂંગરા ખાઈને દી કાઢી, ભૂંગરા ખાઈને દી કાઢી.
હાઈજે હાઈજે તું કાં ખાની? હાઈજે કેમ ના ખા ઘેર?
આજે તો હું પાઉંભાજી નાસ્તો કરતો હું ખાતો હું, પણ ઘેર ખબર જ હોય આપણે ઘેરથી મજા આવે એવું હોય જ નહીં, પછી નાસ્તો જ કરે ને.
હા તો ઘેર ખાવાનું બને એ ખાવાનું હોય ને. હા, હાક ને રોટલા હોય.
સાચું ને? તો પછી તો હા ને ભાઈ, ફટાફટ હું નાઈ લઉં.
હાલો પછી જાય.
બ્લોગ બંધ કરી દે. શું કર તું મમ્મી, હું કરશો શું તું?
લે મારે હે ને કાલ ભગવાન વૈયા ગયા એટલે આજ તુલસી માતાજીને મનવી ને જરાક.
વાહ ભાઈ વાહ.
આજ એમ કે થોડું પાણી રેડી લઈ.
હા હા, આજ તમને બ્લોગ ની અંદર દેખાડવા માટે પાણી રેડે છે, બાકી તો કોઈ દી ના રેડે.
ના કાંઈ મેં ત્યાં માતાજીને ભલું જ કરી, પણ આજ એમ થયું કે હજી હિરાવ્યા નથી આજ એમ.
હીરાવ્યા નહીં, તમે કોઈ દી નથી રહેતા હવે હાથ પેઢી નથી રહેવા.
જોતા ભગવાન તો કાંઈ મેં બ્લોકમાં જોતો હોય તો ખાવાનું ખાવાનું તમે બ્લોકમાં બધા જોઈ ને બધા
હા, એ તો ઓલું ફરસાણ હોય તો રેડીમેડ જડે છે સવારમાં, એ તમને દઈ દઈએ એટલે તમને એમ થઈ નાસ્તો કરી લીધો. નાસ્તો તો પરોઠા હોવો જોઈએ શુદ્ધ દેશી ઘીની અંદર અને મસ્ત મજાની ચા હોય જોઈએ.
તો જોતા આ ખાધોકડો બહુ છે ભરતને બહુ ભાવે પરોઠા. પરોઠા જ બે દિવસ કરવા જ નથી, શું થાય ગયું.
કઈ વાંધો મમ્મી, પરોઠાને રહેવા દે. હું હે ને ફટાફટ તમે તૈયાર થઈ જવા, એક જગ્યાએ જાઉં છું.
બાકી તો હાલો આગળ પરોઠા બનાવી.
પાકું જાવ.
આજે છે ને તું તૈયાર થઈ જા, હું તૈયાર થઈ જાઉં, તમે બધા તૈયાર થઈ જાઓ બધા.
આ મને રૂડું તો જો મને ક્યાં લઈ જાય, મને પાકું લઈ જાય.
અરે લઈ જ જવાના હોય ને રોગો તો.
હાલ આજે અમે જો કે ફ્રી થઈ ગયા, કાલે મારા ગણપતિ બાપાનું વિસર્જન થઈ ગયું ને આજ હાવ ફ્રી એટલે ભરતભાઈ ચોક્કસ લઈ જાય ને પાકું ને.
હાલો નાઈ લ્યો. હાલો તારો ભાઈ એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે. હાલ ફટાફટ. આજ તું હજી તૈયાર નથી થઈ, હદ કહેવાય હો માણસને.
તું ભરે તું એટલું મોઢું કેમ ચમકે તારું? તે મારું ફેસ વોશ વાપર્યું ને?
મોઢું હવે તારા ફેસ વોશ થી થોડા મોઢા ધોરા થાય કે હાલ નીકળે.
ખોટું ના બોલજો.
આ છોકરાનું ફેસ વોશ હોય.
મમ્મી, આ મારું ફેસ વોશ આખું પૂરું કરી નાખીએ.
એ તારા ફેસ વોશ થી નથી ધોયું, મારા આમાં છોકરાઓનું ફેસ વોશ આવે, તને ખબર છે? મેં લીધું એ તને ખબર છે?
આવું ચમકે મોઢું.
હા આવું ચમ માણસને છે ને એટલું નોલેજ હોવું જોઈએ. આ છે ને છોકરાઓનું ફેસ વોશ આવે છે અને છોકરાઓ માટે જ સ્પેશિયલ હોય. છોકરીઓના ફેસ વોશ કે હું વાપરું હાલી નીકળી. તો તારે જાણવું જ છે ને મેં કયું ફેસ વોશ વાપર્યું છે. હા હાલ જો વાં ઓલું ફેસ વોશ પડ્યું લઈ લે, એ લઈ આવે લઈ આવે. તમને બધાને હું જણાવી દઉં કે હું કયું ફેસ વોશ વાપરું છું એકચ્યુઅલીમાં. લાવે શિબલી, હું વાપરું છું મુસ્ટેકનું ઓર્કેન ફેસ વોશ. આ વસ્તુ છે ને ભાઈ નેક્સ્ટ લેવલ વસ્તુ આવે છે, નેક્સ્ટ લેવલ. ભાઈ આ ફેસ વોશ છે ને લગભગ હું એક અઠવાડિયાથી વાપરું છું અને આ બધાને ખબર નથી હું અઠવાડિયાથી વાપરું છું અને આજ તને ખબર પડી હું આ ફેસ વોશ વાપરું.
અમાર પાસે ટાઈમ જ ના હોય તાર મોઢું જોવાનો.
હા અમારે મોઢું જોવાનો ટાઈમ હલી નીકળી. બધીથી મેઇન વસ્તુ શું છે ખબર છે? આની અંદર કોઈ પણ પ્રકારનું કેમિકલ નથી આવતું અને આ સ્પેશિયલ છોકરાઓ માટે બનેલું છે, છોકરાઓ માટે. હવે જો હવે હું આની અંદર ઇન્ગ્રીડિયન્ટ શું આવે ને હું તમને કહું. આની અંદર આવે છે લિકોરાઇડ કી એક્સેટ, જે તમારા ચહેરાને બ્રાઇટ કરે છે અને મસ્ત મજાનું એકદમ ગ્લો લાવે, ગ્લો. બીજું આવે છે સાયક્લિન એસિડ, બરાબર? એનાથી તમારા ચહેરાના હે ને બધા ખીલ હોય ને એ બધા દૂર થઈ જાય અને જે નવા ખીલ બનતા હોય ને એને રોકી દે, એટલે ખીલની તો ઉપાધિ જ નથી કરવાની. ત્રીજું છે આની અંદર મિથલોન. તમે આને યુઝ કરો ને એટલે તમારા ફેસ ઉપર ઠંડુ ઠંડુ લાગે, ઠંડુ ઠંડુ. બધેથી વસ્તુ મને વધારે ગમી હોય ને તો એ ગમી છે કે આની અંદર કોઈ પણ પ્રકારનું કેમિકલ જ નથી. અને આના સુગંધની વાત કરી તો ઓહો હો આ હા હા હું વાત કરવી મારે ભાઈ. અને તને ખબર છે એમેઝોન અને ફ્લિપકાર્ટ ઉપર આને ને બહુ 50 લાખથી પણ વધારે રેટિંગ દીધેલ છે. અને તું કે આમ છે ને તેમ છે ને, આ ફેસ વોશ તો ભાઈ નંબર 1 વસ્તુ આવે છે. આને યુઝ કરવું તો બહુ આસાન છે ભાઈ. થોડુંક હાથમાં લેવાનું છે, એને રબ કરવાનું છે, એને મોઢા ઉપર લગાડવાનું છે અને ધોઈ નાખવાનું છે ફટાફટ. તો એમ કહું છું ભાઈ એક વખત જરૂરથી ટ્રાય કરજો, જરૂરથી ટ્રાય કરજો. જો તમે પણ આને છે ને ખરીદવા માંગતા હો ને તો મારી કોમેન્ટની અંદર છે ને પિન કરેલી કમેન્ટ છે ને ત્યાં એની લિંક છે, ત્યાંથી તમે ઓર્ડર કરી શકો છો અને ડિસ્ક્રિપ્શનની અંદર પણ લિંક આપેલી છે, ત્યાંથી પણ ઓર્ડર કરી શકો છો. તો હાલો વિડીયોમાં આગળ વધીએ. હવે ફેસ વોશ હતા પથારી ફેરવી નાખી. તો કોમલને તો છે ને ભાઈ આવવાનું આરસ થયું છે. હું અને મારા મમ્મી જાય છે, પણ હું મજાક કરતો હતો મમ્મી આપણે જવું છે મંદિરે નારિયેળ વધારવા માટે, ઈંગરાઈ માતાજીનું મંદિર છે ત્યાં જવાનું છે.
મને કે ક્યાંક ફરવા લઈ જાવ, પણ કઈ વાંધો નહીં, એ મારા માટે મને બહુ ગમે છે.
ભગવાનના ચરણોમાં જ્યાં ફરવાનું જ કહેવાય મમ્મી.
તો મને માં જરાય દુઃખ જ નહીં, મને તો આનંદ થયો ગાયનો.
જો મારી મમ્મી નારિયેળ ને બધું અગરબત્તીની થેલીની અંદર નાખી લીધું છે. મરચા પાવડરની થેલી છે, તમે જો અમે આ મરચા પાવડર ખાઈ ફ્રીમાં પ્રમોશન કરી નાખ્યું ફ્રીમાં.
તીખી અગ્નિ આવે, તીખી અગ્નિ આવે.
હા લોખંડ આપણે છે ને હવે થાર જ નથી લઈ જાવ, આજે બુલેટ લઈને જાય.
ત્યાં તો હું આવું છું ને ફેર મને મજા આવે આમાં ખુલ્લા સાધનમાં.
લાવ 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 મારી મમ્મી ચાવી લઈને માંથી એમાં ડિસ્કસ થઈ ગઈ હતી, એક બુલેટ લઈને જાઉં, કારણ કે ભાઈ બુલેટ કેદી નથી આવી, તો બુલેટ લઈને જાય. થારમાં પછી બેસીને હે ને ઓલું લાગે, મજા જ ના આવે. જો એવી પેલા તો ઓલ ડેલા આગળ આગળ ગાડી પડી ને ઓલી સાઈડમાં કરવી જો. બુલેટ જો મારી મમ્મી ધોઈને જ રાખે બુલેટ, એવું કંઈ ના હોય.
ધોઈને રાખ્યું પણ આજ તો ધૂળ ચડી ગઈ છે.
ત્યાં હે ને હમણાં ભાઈ ધૂળ બહુ ઉડે છે, ખબર નહીં.
કાલે ચારે ચાર ગાડી થઈ, પણ હવે આજ વળી આ ગાડીમાં બેસી ગઈ. મુહૂર્ત કાલે આપણે નાઈને જઈને દર્શન કરતા ગાડીને નવરાવી લીધી.
વાહ વાહ, કઈ વાંધો નહીં, હાલો ફટાફટ નીકળી ઉપડી ગયા ટાણે.
હા,
કદીનું ચાલુ નથી કર્યું, ઉપડી તો ગયું. તો ગાઈઝ અમે લોકો પહોંચી ગયા છીએ માતાજીના દર્શન કરવા માટે. વાહ ભાઈ વાહ, ક્યાં નજારા હે ભાઈ. ચોમાસાની અંદર છે ને આ બધામાં પાણી ભર્યું હોય. આ ઓટો તમને દેખાય છે ને ત્યાં સુધી પાણી ભર્યું હોય. આ ટૂંકમાં આખો છે ને આમ ઘેડ વિસ્તાર કહેવાય, અહીંયા પાણી બહુ ભરાય. કાં મમ્મી?
બહુ પાણી આવે તો હવે કઈ માતાજી તા હે ને
જો તમને વાહ વાહ જો કદાચ દેખાય તો નિશાની પડી ગઈ અંદર, અંદર છે ને નિશાની પડી ગઈ, ત્યાં સુધી પાણી ભર્યું હોય.
વાંથી ઘેરથી દેખાય, આપણે ઘેરથી દેખાય છે કે માતાજી મતલબ પાણી દેખાય, પણ હવે તો થોડું થોડું ધીમે ધીમે ઉતરી જાય પછી આપણે એ બહુ કઈ એવું રીએ ને ખાસ.
ફાઇનલી ફાઇનલી દર્શન કરી લીધા છે. વાહ વાહ વાહ, મોજ આવી ગઈ. અહીં દર્શન કરીને તમારું મન છે ને ગમે ત્યાં આટા મારતું હોય ને એકદમ શાંત પડી જાય, મજા આવી જાય. હવે ફટાફટ મમ્મી હાલો ઘરે નીકળી, મારે પછી છે ને ખંભાળિયા જવાનું છે પ્રમોશન શૂટ કરવા માટે. ફટાફટ let's go, ચલો ભાઈ. થોડા કામથી હું ખંભાળિયા ગયો તો ખંભાળિયાથી જસ્ટ પહોંચ્યો છું, જમી લીધું છે મસ્ત મજાનું. હવે હે ને સબસ્ક્રાઈબર મિત્રો આપણે મળવા આવે છે, તો એ કે ગામમાં આવી છું, કંઈ વાંધો નહીં આવો, તો ત્યાં જાઉં છું અત્યારે. અને મારા મમ્મી અને મારા પપ્પાની થોડાક કામથી બહાર જવાના છે, હગાવાલાનું જવાના છે. તો મેં કીધું તમે અહીં વયા જાઓ, ઓલા અહીંયા આવશે તો અહીં ચા પાણી કોણ પાસે? તો એ કે તું ગામમાં જા અને ત્યાં ચા પાણી પા, એવી રીતના કરી. તો ચાલો ગામમાં જઈએ. ભાઈ હું હેમંતભાઈ અને મિલનભાઈ ત્રણે ત્રણ આવી ગયા છીએ કલ્યાણપુર. અત્યારે છે ને અમારી ગાડીની અંદર ડીઝલ ડલાવવાનું કામકાજ ચાલે છે. ફૂલ ટાંકી કરી દો મેં ભાઈને કીધું એટલે ઉપાધિ નહીં. પછી યાર ડીઝલ બહુ ખાય છે યાર થાર છે ને, હું તો એમ કહું ના લેજો કોઈ યાર, કારણ કે ડીઝલ બહુ ખાય છે. ફીચરના નામોમાં કંઈ નમરે અને ડીઝલ બહુ બહુ બધું ખાય છે. તમે છે ને આથી તો કઈ ઓલું શું કહેવાય, કંઈ નહીં હાલો ના પોહાયા. મારા બાપા મહિને 20 લાખ રૂપિયા કમાતા હોય ને, અને 20 લાખ હું કમાતો હોઉં ને તો આ ગાડી પોહાય, બાકી ના પોહાય. તો ભાઈ 4200નું ડીઝલ આવ્યું છે, 4200 થોડું જ આની અંદર હતું. તો ભાઈ આપણે વરના ગયા પછી આપણે ઘણા સમયથી આપણે વરના નથી ચલાવી, બરાબર? તો આજે આપણે વરના ચલાવવાના છે. ખાલી કલરમાં ફેર છે, તમે જો યાર આ કાર છે ને મારી ફેવરેટ કાર છે. આ તો હવે બધું શું કે ઓલું થઈ ગયું પછી કંઈ ના થઈ શકે, પણ ટૂંકમાં એક શું કે બહુ મોટું કનેક્શન છે મારે ને વરનાને. ચાલો ચલાવીએ. તો ભાઈ આપણા મિલનભાઈ એમ કે છે રિડક્ટર પીઓ તમે, રિડક્ટર આ એક હે ને, હે પ્રિડક્ટર, પ્રિડેક્ટર, હાલો પ્રિડેક્ટર. ભાઈ અમારે ઇંગ્લિશમાં જીભ જલાતી હોય ને ભાઈ, અમે આને ટ્રાય કરવાનું છે. ચાલો દારૂ જેવું લાગે. મને જેવું લાગે તો દારૂ પીધો લાગે કોક દી, તને ખબર પડે દારૂ જેવું લાગે નહીં? ના, એના જેવું હા આવે છે. તો ભાઈ, તમારો ભાઈ આવી ગયો છે ઘરે પાછો અને મસ્ત મજાની અર્જુનભાઈએ ભેળ બનાવી. વાહ, ક્યાં બાત હે ભાઈ!
હાલો ભાઈ, ભેળ ખાવા.
वाह भाई वाह, क्या बात है! खतरनाक भेड़ बनी है। मैंने तो अभी चखी नहीं है, लेकिन देख के ऐसा लग रहा है। ये क्या है? ये व्यसन है, व्यसन, इसको हटाड़ो। नशेड़ी आदमी है हम। <laughs> है मेरे पापा का था, मेरा नहीं था। मैं बुधालाल नहीं खाता, मैं ओनली फॉर मसाला मावा खाता हूँ। ओके, क्या हालचाल? बढ़िया। नेदने गए थे आप? नेदवा गया था ना?
હા.
हैं?
હા. નેદવા તો કાંઈ જવાનું જ હોય.
ए, मेरे भेड़ के अंदर थोड़ी सी दही डाल दो, इसमें दही डालो। ऐसे नहीं, ऐसे नमक मत डालना, ठीक है? ऐसे वो पानी पानी मत डालना, ठीक है? अच्छे से खाते हैं।
ભાવી દહીં વાળું ભાવી.
જરૂર ચેક કરી લો. તો આજના વિડીયોમાં કેવું લાગ્યું જરૂરથી જણાવજો. ચેનલની અંદર ન હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઇક કરવાનું ભૂલજો નહીં. અને હા, ખાસ વાત, ઇમ્પોર્ટન્ટ વાત કે જો તમારે આ પ્રોડક્ટ ઓર્ડર કરવું હોય તો મારી ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે પ્રોડક્ટની, ત્યાંથી તમે ઓર્ડર કરી શકો છો. અને મારી કોમેન્ટની અંદર પિન કરેલી છે લિંક, તો ત્યાંથી પણ તમે ઓર્ડર કરી શકો છો. એક વખત જરૂરથી ટ્રાય કરજો.